હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે તો થોડીક ઠંડીનો ચમકારો વધારે છે અને સૂર્યના તડકામાં બેહવી છે તો થોડુંક સારું લાગે છે, પણ તડકામાં બેહવાનો અત્યારમાં ટાઈમ નથી. તો અત્યારમાં એક વીડિયો તમારી આગળ જોક્સ સ્વરૂપે વાયરલ કરવો છે, તો વિડીયોને સપોર્ટ કરતા રહેજો હો બાપા. એટલે શિયાળો આવી ગયો છે ને, એટલે દિવાળીની યાદ આવી કે બે માણસ છે ને તે ભાઈ રહ્યો ને એ બેઠો બેઠો એમ કહેતો તેની વહુને કે હેલે હું તને એક વાત કહું. તે એના ધર્મપત્ની કે બોલો ને. તે કે વણ દિવાળી વાગે પણ કે દિવાળી જેવું કાંઈ લાગતું જ નથી નહીં. <laughs> થાય એમના પત્ની હોય કે તો દિવાળી જેવું ન લાગતું હોય તો ધાબા ઉપર ચડીને પતંગ ચગાવવા માંડો. કામ કરી કરીને તૂટી ગયા ને કે દિવાળી જેવું કાંઈ લાગતું નથી કે. અને એ કે ઓલે બાય રે ને પાછી એને ઘરવાળાને કે, એટલે કે કાલે આપણા પાડોશી મને શું કહેતા હતા? તો એ એને ઘરવાળો કે શું કહેતા હતા? એ કેમ કહેતા હતા કે કાલે તમારા ઘરમાં ચૂડેલ આંટા મારતી હતી. ચૂડેલ એટલે ભૂત. તા ઓલો એનો ઘરવાળો પાછો તરતો તરત એને શું કહે ખબર છે? હું એટલે જ તને કહું છું કે તું છૂટા વાળ કરીને ઘરમાં રખડમાં. તે હું પાડોશીને એ બાઈ પોતે જ ચૂડેલ જેવી લાગી હશે ને. તો કેવો લાગ્યો જોક્સ અત્યારમાં? અત્યારમાં એમ થઈ કે જો વીડિયો વાયરલ નથી કરતા, વીડિયો અપલોડ નથી કરતા તો વ્યુઅર્સ ઘટે જાય છે ને વોચ ટાઈમ ઘટે જાય છે, એટલે શું કરવું, કામનો પાર નથી અને તોય વીડિયો અપલોડ કરવા પડે છે, એવું થાય છે. હાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો, મોજ કરજો. શિયાળાની ઠંડી ચાલુ થઈ ગઈ છે તો કાંઈક સારું સારું પકવાન બનાવીને ખાઈજો. ખજૂર પાક ને અડદિયા ને તમને જે સારું લાગે એ મોહનથાળ ને લાડવા ને ગુંદર પાક ને મેથી પાક ને બધું બનાવી બનાવીને ખાધા રાખજો હો મારા વાલા. વાલો, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.